સમગ્ર દેશની સાથે ભેંસાણમાં પણ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. ભેસાણ મામલતદાર કચેરીના પટાંગણમાં મામલતદારના નેજા હેઠળ યોગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જૂનાગઢથી ખાસ યોગ ટ્રેનરોને આમંત્રિત કરવામાં આવ્યા હતા, જેમણે ઉપસ્થિત લોકોને વિવિધ યોગાસનો અને પ્રાણાયામનું માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમમાં ભેસાણના મામલતદાર, ટીડીઓ, હેલ્થ ઓફિસર, વિદ્યાર્થીઓ, આંગણવાડીના બહેનો સહિત બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સૌએ સાથે મળીને યોગ દિવસની ઉજવણી કરી હતી. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય યોગના મહત્વ અને તેના સ્વાસ્થ્ય લાભો વિશે જાગૃતિ ફેલાવવાનો હતો. સામૂહિક યોગાભ્યાસ દ્વારા સૌએ તંદુરસ્ત જીવનશૈલી અપનાવવા માટે સંકલ્પ લીધો હતો.
આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી જ્યારે સમગ્ર દેશની અંદર થતી હોય ત્યારે આજ રોજ ભેસાણ શહેરના મામલતદાર પટાંગણના મામલતદાર સાહેબના નેજા હેઠળ આજે યોગ શિબિરની કાર્યક્રમ યોજવામાં આવ્યો. ત્યારે યોગ ટ્રેનરો પણ અહીંયા ઉપસ્થિત હતા અને બહોળી સંખ્યામાં સરકારી કર્મચારીઓ, પદાધિકારીઓ તથા સ્કૂલના વિદ્યાર્થીઓ યોગ માણ્યું હતું. ત્યારે આપણી સામે પણ યોગ યોગ શીખવનાર વ્યક્તિ હોય ત્યારે પણ આપણે તેમની પાસે જાણીશું કે આજે વિશ્વ યોગ દિવસ હોય તેને અનુસંધાને પ્રજાને શું સંદેશો આપવા માંગે છે. હાજી સર.
ઓમ પ્રણામ. યોગ દરેક મનુષ્ય માટે બહુ જરૂરી વસ્તુ છે અને યોગથી બાહ્ય અને આંતરિક રીતે તેમજ નકારાત્મક અને જે શરીરમાં જે ઉત્પન્ન થતા રોગો માટે યોગ ખૂબ જરૂરી છે. અને આજે એકવીસ જૂન છે એટલે સમગ્ર દેશમાં આજે યોગ દિવસ તરીકે મનાવાય છે. અને ભેસાણ ખાતે આજે ભેસાણના બધા જે મામલતદાર સાહેબને બધા છે એ લોકોના આજે આયોજનથી અમે જુનાગઢથી હેતલબેન ટ્રેનર તેમજ નીરજભાઈ તેમજ જ્યોત્સનાબેન તેમજ અહીંના ભેસાણના લોકલ જે ટ્રેનરો છે એ બધા ટ્રેનરો સાથે આજે અમે ભેસાણ ખાતે બધાને યોગ ટ્રેનિંગ આપેલી છે.
અહીંયા બેન પણ હાજર હોય યોગ ટ્રેનર, તેની પણ જાણીશું કે આજે વિશ્વ યોગ દિવસને અનુસંધાને યુવાનોને શું સંદેશો આપવા માંગે છે.
યુવાનોને યોગ રોજ કરવો જોઈએ, સૂર્ય નમસ્કાર કરવો જોઈએ અને પ્રાણાયામનો અભ્યાસ રોજે રોજ કરવો જોઈએ, જેથી શરીર સ્વસ્થ રહે. તો આપણે સ્વાસ્થ્ય સ્વસ્થ રહે તો આપણું ઘર સ્વસ્થ રહે, ગામ સ્વસ્થ રહે, શહેર સ્વસ્થ રહે, તો આપણો ભારત દેશ સ્વસ્થ રહે ને ભારત દેશનો વિકાસ થાય. સ્વસ્થ રહે તો સ્વસ્થ આપણે સ્વસ્થતાથી આપણે ઘણું કાર્ય કરી શકીએ. ભારત દેશનું આપણે ઘણું કાર્ય કરવું હોય તો યોગ ખૂબ જ જરૂરી છે. તો બધાએ યોગને દૈનિક જીવનમાં અપનાવવો જોઈએ અને રોજ યોગ કરવો જોઈએ.
એકવીસ જૂન સવારથી સવારે ભેસાણ શહેરની અંદર મામલતદાર કચેરીના પટાંગણમાં યોગ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કેમેરામેન ગોપાલ પટણી સાથે હું મેલવાણી તરુણ, Abtak News, Bhesan.